પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાં શ્રાવણના પ્રથમ દિવસે શ્રી કુબેર ભંડારી મહાદેવજીના દર્શનાર્થે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર. દેવો અને ઋષિઓના કઠોર તપ અને સાધનાના કારણે જેના બંને કાંઠા પવિત્ર ગણાય છે તેવી અભય તટ પાવની માતા નર્મદાજીના કિનારે વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર કરનાળી ખાતે વિશ્વનું એકમાત્ર કુબેર ભંડારી મહાદેવનું પૌરાણિક શિવાલય આવેલું છે. સંતતિ અને સંપત્તિ અર્પણ કરનાર આ મહાદેવજી પ્રત્યે શિવ ભક્તોમાં અનન્ય શ્રદ્ધા અને આસ્થા રહેલી છે, જેથી વર્ષભર લાખોની સંખ્યામાં શિવ ભક્તો કુબેર ભંડારી મહાદેવજીના દર્શન પૂજન અર્થે પધારતા હોય છે. આજે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને સોમવારનો સંયોગ રચાયો હોય ત્યારે કુબેર દાદાના દર્શનાર્થે મોટી સંખ્યામાં સવારથી જ શ્રદ્ધાળુ ઉમટી રહ્યા છે. પવિત્ર નર્મદા નદીમાં સ્નાન કરી કુબેરજીને બિલપત્ર, પુષ્પ, દૂધ, તલ જેવી સામગ્રી અર્પણ કરી આસ્થા સાથે ભક્તિની અભિવ્યક્તિથી શિવજી પાસે મનોવંછિત ફળની પ્રાર્થના કરી રહ્યા છે. દેવાધિદેવ મહાદેવજીની ભક્તિ આરાધનાનો આજથી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે શિવ ભક્તિ શોભા અને સુગંધથી મધમધતી કરનાળીના શ્રી કુબેર ભંડારીના આ પૌરાણિક શિવાલયમાં પધારી શિવભક્તો 33 કરોડ દેવતાઓના ખજાનચી એવા કુબેર દાદા પ્રત્યે પોતાની શ્રદ્ધા અને ભક્તિભાવ વ્યક્ત કરી ધન્યતા પામી રહ્યા છે.
હા, બોલો. આજે પ્રથમ સોમવાર છે શ્રાવણ મહિનાનો. અમે દાદા દર્શનાર્થે સહ ફેમિલી સાથે આવે છે અને આ દાદાનું મહત્ત્વ સૌથી આખા વિશ્વમાં આ એક જ એવું મંદિર છે, સ્વયંભૂ મહાદેવ કુબેર દાદા. શું એ સર્વની મનોકામના પૂર્ણ કરે છે. અને હું છેલ્લા 26 વર્ષથી કુબેર દાદાના દર્શનાર્થે આવું છું. દાદાની ખૂબ કૃપાથી આજે બધે સુખી સંપન્ન છીએ અને ભગવાન કુબેર દાદાને એવી પ્રાર્થના કે સૌનું કલ્યાણ કરે, સૌ ભક્તોનું કલ્યાણ કરે, એ કુબેર દાદા અમારી ખૂબ ખૂબ પ્રાર્થના છે હૃદયપૂર્વક. આજે પ્રથમ સોમવાર છે. નર્મદા નદીમાં સ્નાન કરી ભગવાનને ફૂલ અર્પણ કરી અને ભગવાનને એવી પ્રાર્થના કરી કે સર્વ ભક્તજનોનું ખૂબ આશીર્વાદ આપે, ખૂબ સુખી રાખે એવી ભગવાન શ્રી કુબેર ભંડારેશ્વર દાદાને અમારી પ્રાર્થના. જય કુબેર ભંડારી.
જય.
आज shravan mass का प्रथम दिन। shravan mass वैसे तो भगवान भोलेनाथ देवाधिदेव महादेव का ही दिन है, लेकिन सोमवार से शुरू होने के वजह से विशेष महत्व रखता है। यह कुबेर जी का मंदिर है। यहाँ पर जहाँ पर स्वयं कुबेर दादा ने तपस्या किया और भगवान शंकर ने साक्षात दर्शन दे करके यहाँ पर कुबेरेश्वर के रूप में यहाँ पर विराजमान है। कुबेर दादा ने जब तपस्या किया तो भगवान शंकर ने समस्त लक्ष्मी जी का भी धन, देवताओं का भी धन, यानी कुबेर भंडारी के रूप में उनको आशीर्वाद दिया। अमावस्या के दिन उनको आशीर्वाद दिया, इसीलिए यहाँ पर विशेष अमावस्या का भी मेला लगता है। shravan mass में सोमवार के दिन सभी भक्त लोग आते हैं और कुबेर दादा का अभिषेक करते हैं, रुद्राभिषेक करते हैं और भोजन प्रसाद पाते हैं। भजन संध्या भी यहाँ पर कंटिन्यू चलता रहता है। गांव-गांव से लोग आते हैं और कुबेर दादा से आशीर्वाद प्राप्त करके अपने घरों को जाते हैं।